આણંદ શહેરમાં દેવ દિવાળીના પાવન અવસરે અંબાજી મંદિર ખાતે ભવ્ય અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી જ ભક્તોની ભીડ મંદિર પરિસરમાં ઉમટી પડેલી જોવા મળી હતી. અંબા માતાના ચરણોમાં નાનાથી લઈને મોટા સુધીના વિવિધ પ્રકારે બનેલા સુખ્યાત ભોજન, મીઠાઈ અને ફરસાણ સહિતના 251થી વધુ પ્રકારના અન્નકૂટનો પ્રસાદ અર્પિત કરવામાં આવ્યો હતો. મંદિરને ફૂલોના હારથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. માતાના દરબારમાં ગાયત્રી મંત્રોચ્ચાર, આરતી, ભજન કીર્તન અને ધૂનના સ્વરો સાથે માહોલ ભક્તિમય બની ગયો હતો. ભક્તોએ માતાના દર્શન કરીને પરિવારના સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને કલ્યાણ માટે પ્રાર્થનાઓ કરી હતી. આ પ્રસંગે સ્થાનિક ટ્રસ્ટ, સેવાભાવી યુવાનો અને ભક્તોએ મળીને યાત્રાળુઓ માટે પ્રસાદ વિતરણની ઉત્કૃષ્ટ વ્યવસ્થા કરી હતી, જે દ્રશ્યે ભક્તોને અદ્ભુત આધ્યાત્મિક આનંદની અનુભૂતિ કરાવી હતી. દેવ દિવાળીનો આ પવિત્ર દિવસ અંબાજી માતાના આશીર્વાદ સાથે ભક્તોના હૃદયમાં અખંડ ભક્તિ અને આસ્થાનો નવીન ઉર્જાભર્યો સંદેશ છોડી ગયો હતો.